નમસ્કાર દર્શક મિત્રો, Crime Division News માં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર.
ઓડ શહેરમાં ઓડ કેળવણી મંડળ સંચાલિત સરદાર પટેલ વિનય મંદિરમાં પ્રવેશોત્સવ યોજાયો. ઓડ કેળવણી મંડળ ઓડ સંચાલિત સરદાર પટેલ વિનય મંદિર ઓડના પટાંગણમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ પચીસ પ્રસંગે નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી કુમારી ભાલિયા સાહેબ, આણંદ સીઆરસી પિયુષભાઈ ચાવડા તેમજ ઓડના સીઆરસી કિરણબેન પટેલ, ઓડ કેળવણી મંડળના પદાધિકારીઓ, ઓડ કેળવણી મંડળના ઇન્ચાર્જ આચાર્ય, શિક્ષક ભાઈઓ બહેનો, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાની વિદ્યાર્થિનીઓએ સમાજના ઉત્થાન તેમજ વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. કુમારી ભાલિયા સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને પ્રેરણા મળી રહે તે માટે ઉદ્બોધન કર્યું હતું. ધોરણ નવમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને પુસ્તકોનું વિતરણ કરી પ્રવેશોત્સવ કરાવવામાં આવ્યો હતો. ધોરણ નવ અને અગિયારમાં આવેલા પ્રથમ નંબરોને ઇનામ આપવામાં આવ્યું હતું. આવેલા સર્વ મહેમાનોને ભગવદ્ ગીતાનું પુસ્તક ભેટ રૂપે અર્પણ કરવામાં આવ્યું હતું. શાળાના ઇન્ચાર્જ આચાર્ય ડૉક્ટર એમ કે ચોચા સાહેબ દ્વારા સરકારની વિદ્યાર્થીઓને મળતી વિવિધ શિષ્યવૃત્તિ યોજનાઓ તેમજ સહાય વિશે માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે આભાર વિધિ કરવામાં આવી હતી તથા ભાલિયા સાહેબ દ્વારા વાલીઓ સાથે મીટિંગ કરવામાં આવી હતી.